ખંડ સાત મધુવિદ્યાના પ્રતીકવાદને સમયકાળમાં જોડીને વિસ્તૃત કરે છે. ખંડ પહેલી છ માં સૂર્યને મધપૂડો, સ્થિર બ્રહ્મ તરીકે જોયો. હવે આચાર્ય સૂર્યના ઉદય, ગતિને ઉપાસક માટેના જ્ઞાનના સ્વરૂપ તરીકે રજૂ કરે છે. આ ખંડ સપ્તવિધ, સાત ભાગોવાળી ઉપાસનાનું મહત્વ સમજાવે છે. છાંદોગ્ય ઉપનિષદ, તૃતીય અધ્યાય, ખંડ સાતનું ગહન વિશ્લેષણ. શીર્ષક: ઉદયનો પ્રકાશ, સપ્તવિધ કિરણોની ઉપાસના અને સમય પર નિયંત્રણનું રહસ્ય. પ્રસ્તાવના: સ્થિરતામાંથી ગતિની દ્રષ્ટિ. મધુવિદ્યાના પૂર્વેના ખંડોમાં, એકથી છ, ઉપાસકે સૂર્યના વિવિધ કિરણોમાં એકતા, સ્થિરતાને જાણી. હવે ખંડ સાતમાં ઉપાસકને શીખવવામાં આવે છે કે આ એકતા જ કેવી રીતે સમયના ચક્ર, ગતિમાં પ્રગટ થાય છે. સૂર્યનો ઉદય. સૂર્યનો ઉદય માત્ર એક ભૌતિક ઘટના નથી, પરંતુ તે નવી શરૂઆત, જ્ઞાનના પ્રકાશનું આગમન અને અજ્ઞાન પર વિજયનું દિવ્ય પ્રતીક છે. આ ઉપાસના દ્વારા ઉપાસક તેના જીવનની દરેક નવી શરૂઆતને બ્રહ્મની અભિવ્યક્તિ તરીકે જુએ છે. આ ખંડમાં સૂર્યના ઉદયના કિરણોને સાત ભાગો, સપ્તવિધમાં વિભાજિત કરીને ઉપાસવામાં આવ્યા છે, જે સમયના સાત ઘટકોનું પ્રતીક છે. આઈ સૂર્યના ઉદયનું દિવ્ય સ્વરૂપ. ખંડ સાતમાં સૂર્યનો ઉદય એક દિવ્ય દ્રશ્ય તરીકે વર્ણવવામાં આવ્યો છે. એક. ઉદય માઇનસ ઉત્તર પૂર્વની ઘટના. સંબંધ: સૂર્યનો ઉદય ઉત્તર અને પૂર્વ દિશાઓની વચ્ચે થાય છે. આ દિશાઓ ગુપ્ત જ્ઞાન, ઉત્તર અને પ્રારંભિક જ્ઞાન, પૂર્વના સંગમનું પ્રતીક છે. વિશ્લેષણ: આ કિરણો એ બ્રહ્મજ્ઞાનના નવા પ્રવાહનું પ્રતીક છે. રાત્રિનું અંધારું, અજ્ઞાન દૂર થાય છે અને નવો દિવસ, જ્ઞાન શરૂ થાય છે. બે. સપ્તવિધ કિરણોનું પ્રતીકવાદ. ઉપનિષદ અહીં ઉદયના કિરણોને સાત ભાગોમાં વહેંચે છે, જેને વિભિન્ન દેવતાઓ અને કલ્યાણકારી ઉર્જાઓ સાથે જોડીને ઉપાસવામાં આવે છે. આ સપ્તવિધ સ્વરૂપ એ સમગ્ર જગતની સંચાલન વ્યવસ્થાનું પ્રતીક છે. પ્રતીક: આ સાત સ્વરૂપો સમયના સાત ભાગો, દિવસો, સાત છંદો કે સપ્ત ઋષિઓનું પ્રતીક હોઈ શકે છે. બે. સપ્તવિધ ઉપાસના અને સમયનું રહસ્ય. આ ઉપાસનામાં સૂર્યના ઉદયના સાત કિરણોને ક્રમશઃ સાત પ્રકારના ભક્તિના સ્વરૂપો, સામન સાથે જોડવામાં આવે છે. એક. પ્રથમ કિરણો, સપ્તાહ અને શ્રદ્ધા. સૂર્યના પ્રથમ કિરણોને પ્રથમ દિવસ, અઠવાડિયું અને પ્રારંભિક શ્રદ્ધા સાથે જોડીને ઉપાસવામાં આવે છે. મહત્વ: જીવનમાં કોઈપણ કાર્યની શરૂઆત શ્રદ્ધા સાથે થવી જોઈએ. આ કિરણો ઉપાસકના મનમાં નવા સંકલ્પ અને નવી ઊર્જા ભરે છે.
બે. ગતિ અને કાળનું નિયંત્રણ. સૂર્યના ઉદયની ધીમી ગતિને ઉપાસનાના સાત ભાગોમાં વહેંચીને આચાર્ય ઉપાસકને શીખવે છે કે સ્થૂળમાંથી સૂક્ષ્મ, જે રીતે સૂર્યની ગતિ નિયમિત છે, તેવી જ રીતે મનુષ્યનું જીવન પણ દૈવી નિયમ આરટીએ દ્વારા નિયંત્રિત છે. સમય પર વિજય. જે ઉપાસક સૂર્યના ઉદયના કિરણોની નિયમિતતામાં બ્રહ્મને જુએ છે, તે કાળ, સમયના ભયમાંથી મુક્ત થાય છે, કારણ કે તે સમજે છે કે તેનો સમય દિવ્ય નિયમ દ્વારા સુરક્ષિત છે. ત્રણ. ઉપાસનાનું ફળ, આરોગ્ય અને તેજ. ખંડ સાતની આ સપ્તવિધ ઉપાસનાનું ફળ અત્યંત વ્યવહારુ અને આધ્યાત્મિક છે. એક. રોગમુક્તિ અને દીર્ઘાયુષ્ય. સૂર્યના કિરણો આરોગ્ય અને જીવનશક્તિ આપે છે. આ ઉપાસનાનું મુખ્ય ફળ. ઉપાસકને રોગમુક્તિ, આરોગ્ય અને દીર્ઘાયુષ્ય પ્રાપ્ત થાય છે. જીવનશક્તિ. સૂર્યના ઉદયના કિરણોમાંથી મળતો પ્રકાશ ઉપાસકના શરીરમાં નવી પ્રાણશક્તિ ભરે છે, જેનાથી તેની રોગ પ્રતિકારક શક્તિ વધે છે. બે. જ્ઞાનનું પ્રગટીકરણ. ઉપાસકને સર્વજ્ઞાન અને બ્રહ્મનું તેજ પ્રાપ્ત થાય છે. દિવ્ય દ્રષ્ટિ. ઉદયના કિરણો અંધારાનો નાશ કરે છે, તેવી જ રીતે આ ઉપાસના ઉપાસકના મનમાંથી અજ્ઞાનનો અંધકાર દૂર કરીને તેને દિવ્ય દ્રષ્ટિ આપે છે. ત્રણ. સામનનો નવો પ્રારંભ. આ ખંડ દ્વિતીય અધ્યાયની સામન વિદ્યા અને તૃતીય અધ્યાયની મધુ વિદ્યાને એકબીજા સાથે જોડે છે. સામન બરાબર ગતિ. સામનનો અર્થ સંતુલન, સમતા છે. સૂર્યનો નિયમિત ઉદય એ જ બ્રહ્માંડનું સામન, સંતુલન છે. ઉપાસકે આ સંતુલનને તેના જીવનમાં ઉતારવાનું છે. આઈવી ઉપસંહાર. જીવનની દરેક સવાર દિવ્ય છે. છાંદોગ્ય ઉપનિષદનો ખંડ સાત મનુષ્યના જીવન માટે એક સુંદર અને શક્તિશાળી સંદેશ આપે છે. એક. નવો પ્રારંભ. જીવનની દરેક સવાર, દરેક કાર્ય અને દરેક સંકલ્પ એ બ્રહ્મ દ્વારા આપવામાં આવેલો નવો અવસર છે. બે. સૂર્યનું જ્ઞાન. સૂર્ય માત્ર પ્રકાશ જ નહીં, પણ નિયમિતતા, શક્તિ અને શાંતિનું જ્ઞાન પણ આપે છે. ત્રણ. સપ્તવિધ પૂર્ણતા. જીવનના સાતેય પાસાઓને બ્રહ્મની એકતા સાથે જોડીને ઉપાસના કરવાથી ઉપાસકને આરોગ્ય અને અમૃતત્વની પ્રાપ્તિ થાય છે. આમ, મધુવિદ્યાનો ખંડ સાત ઉપાસકને આશા, સંકલ્પ અને દૈવી નિયમના માર્ગે અમૃતત્વ પ્રાપ્ત કરવા માટે પ્રેરિત કરે છે.